તો મિત્રો, આજનો આ જે જોડાક્ષર છે એ છે ત્ર. એ આ ત્ર છે એ ત તરબૂચનો ત અને ર રાજાનો ર બંને જોડાઈને આ ત્ર મૂળાક્ષર બને છે. આ ત્ર મૂળાક્ષર છે એ વ્યંજન છે, એટલે કે કોન્સનન્ટ છે, અને એ આવી રીતે આમ લખાય છે. તો આ છે ત્ર. હવે આપણે આના વિશે વધુ જોઈએ. તો મિત્રો, આજનો આપણો જે જોડાક્ષર છે એ છે ત્ર. આ જે ત્ર છે એ આ ત તરબૂચનો ત પ્લસ ર રાજાનો ર, એ બંને જ્યારે આપણે સાથે પ્રોનાઉન્સ કરીએ એટલે કે ઉચ્ચાર કરીએ ત્યારે એ આ ત્ર થાય છે. ત્ર, ત્ર ત્રણનો ત્ર, ત્રણ એટલે કે નંબર થ્રી ઇન ગુજરાતી, એ ત્ર ત્રણનો ત્ર. ત્ર ત્રિશૂળનો ત્ર, ત્રિશૂળ એટલે જે આપણે બધા ભગવાનના હાથમાં હોય છે આ, એ ત્રિશૂળનો ત્ર. ત્ર ત્રિકોણનો ત્ર, ત્રિકોણ એટલે કે ટ્રાયેંગલ, ટ્રાયેંગલને ગુજરાતીમાં ત્રિકોણ કહેવાય, એટલે કે ત્ર ત્રિકોણનો ત્ર. તો મિત્રો, આ મૂળાક્ષર છે એ જોડાક્ષર છે અને એ છે ત્ર. હવે આપણે આ ત્રથી ચાલુ થતા હોય એવા શબ્દો પણ જોઈએ. તો હવે આપણે ત્રથી ચાલુ થતા હોય તેવા શબ્દો જોઈએ. તેમાં સૌથી પહેલો છે ત્રણ. ત્રણ એટલે કે નંબર થ્રી. પછી છે ત્રેતા. ત્રેતા એક યુગનું નામ છે, જેવી રીતે સતયુગ, કળિયુગ, દ્વાપર યુગ, એવી રીતે જ ત્રેતા યુગ. એના પછી છે ત્રિકાળ. ત્રિકાળ એટલે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળ. જે પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર છે એને આપણે ત્રિકાળ કહીએ છીએ. પછી છે ત્રિનેત્ર. ત્રિનેત્ર એટલે કે જેની પાસે ત્રણ આંખો હોય તે. પછી છે ત્રિકમ, એટલે કે જે ત્રિકમ નામનું એક વેપન છે, હથિયાર, જે આપણે ડિગિંગ કરવામાં કે ફાર્મિંગ કરવામાં કામ લાગે છે. પછી છે ત્રિશૂળ. ત્રિશૂળ જે આપણે શંકર ભગવાનના હાથમાં, માતાજીના હાથમાં એ એક વેપન હોય છે, એને ત્રિશૂળ કહેવાય છે. પછી છે ત્રિરંગા. ત્રિરંગા એટલે કે જેમાં ત્રણ રંગો હોય તે. ભારતનો જે આપણો રાષ્ટ્રધ્વજ છે એને આપણે ત્રિરંગા પણ કહીએ છીએ. પછી છે ત્રયાનન. ત્રયાનન એટલે કે જેની પાસે ત્રણ મુખ હોય છે, ત્રણ મોઢા હોય, એને ત્રયાનન કહેવાય છે, જેમ કે ભગવાન દત્તાત્રેય. પછી છે ત્રાટક. ત્રાટક એ ધ્યાનની એક પદ્ધતિ છે, જેની અંદર એક દીવાને આપણે જોયા કરવાનું હોય.
એને ત્રાટક પદ્ધતિ કહેવાય. પછી છે ત્રાડ. ત્રાડ એટલે કોઈને જોરથી બોલાવવું, કોઈને બૂમ પાડીને બોલાવવું, શાઉટ કરીને બોલાવવું. પછી છે ત્રાસ. પછી કોઈને હેરાન કરીએ તો એને આપણે ત્રાસ આપ્યો કહેવાય. અને પછી છે ત્રીસ. ત્રીસ એટલે કે નંબર થર્ટી. તો આ બધા જે શબ્દો છે ત્રથી ચાલુ થતા એવા શબ્દો છે. આવા ઘણા બધા શબ્દો છે. અને ત્ર માટે એક બીજો પણ નિયમ છે કે ત્રવાળા શબ્દો, તો એ હવે આપણે આવતા ભાગમાં જોશું. તો અત્યારે આ ત્રવાળા શબ્દોનું પ્રોનાઉન્સની એટલે કે ઉચ્ચાર કરવાનો અને તેનાથી ચાલુ થતા શબ્દોને પ્રેક્ટિસ કરજો એટલે તમને ખબર પડે.